મહેસાણા આમ આદમી પાર્ટી દ્વારા ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ એવા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરીને GUJARATને ડ્રગ્સથી મુક્તિ અપાવવામાં આવે તથા મહેસાણા મનપા કમિશનર તથા મહેસાણા મનપા કલેક્ટર વહીવટદારને વાહન પાર્કિંગમાં નહીં હોય તો મિલકત સીલ કરવાનો નિર્ણય પરત લેવા અરજી કરવા બાબતે કલેક્ટર કચેરીમાં કલેક્ટર એચ કે પ્રજાપતિને આવેદન પાઠવવામાં આવેલ હોય તે સમયે કલેક્ટર હાજર ન મળી આવતા મહેસાણા જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટીના જયદેવસિંહ ચાવડાએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી. આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સાથે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા, જેઓએ કલેક્ટર હાજર ન હોવાથી ઉગ્ર વિરોધ કરી મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ત્યારબાદ અધિક કલેક્ટર આવતાની સાથે જ મામલો શાંત પાડી આવેદન સ્વીકાર્યું હતું.
મારું નામ જીતુભાઈ કાપડિયા, GUJARAT પ્રદેશ મંત્રી, આમ આદમી પાર્ટી, મહેસાણા. હમણાં GUJARATની અંદર જાણે કે ડ્રગ્સનો મોટો વેપલો થઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. હમણાં હમણાં ડ્રગ્સ એટલું બધું પકડાયું છે, એ ડ્રગ્સ ક્યાં જાય છે અને શું થાય છે એ કોઈને ખ્યાલ જ નથી. ગૃહમંત્રી જે આમ હર્ષ સંઘવી છે એ આ બાબતે બહુ નિષ્ફળ ગયા છે. યુવાનો આજે ડ્રગ્સ લઈ રહ્યા છે, યુવાનોના જીવન ઉપર અસર પડી રહી છે. એટલે મારે ખાસ હર્ષ સંઘવીને જણાવવાનું કે તમે આ વિશે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને જેનું આ જીવન ધોરણ છે એ બરબાદ થઈ રહ્યું છે, એટલે GUJARAT માટે આ બહુ ખતરારૂપ છે. તે એ બદલ આપણે સરકારને અમને વિનંતી કરીએ છીએ કે આના ઉપર ખાસ ધ્યાન દોરવું જોઈએ.
નમસ્કાર કલેક્ટર સાહેબ, અમે આપને રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ સોમવારે આપ નહોતા, આજે આવ્યા છીએ તો આપે આજે પણ નથી. હવે આપ જો અમને જો મહેસાણાની જનતાનો કોઈ પ્રશ્ન હોય, રજૂઆત કરવી હોય તો અમે તમને રજૂઆત કરવા આવ્યા હતા, પરંતુ આપ અહીંયા ઉપસ્થિત નથી, એટલા માટે સોશિયલ મીડિયા મારફતે અને પ્રેસ મીડિયા મારફતે આપને રજૂઆત કરવા માગીએ છીએ. અમારી ઈચ્છા હતી કે તમને રૂબરૂમાં રજૂઆત કરીએ, પરંતુ આપ જ્યારે હાજર જ નથી રહેતા ત્યારે અમારે રજૂઆત કરવા માટે પ્રેસ મીડિયાનો સહારો લેવો પડે છે. અત્યારે અમારી પાસે બે આવેદનપત્ર છે, જેના અંદર એક GUJARAT અત્યારે ડ્રગ્સનું હબ બની રહ્યું છે. ડ્રગ્સના એટલા બધા કેસો થઈ રહ્યા છે અને નાના નાના યુવાનો અત્યારે ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે. એના અંદર મહેસાણા પણ બાકાત રહ્યું નથી. સારા સારા ઘરના વ્યક્તિઓ, યુવાનો ડ્રગ્સના રવાડે થઈને પોતાની જિંદગી બરબાદ કરી રહ્યા છે, કુટુંબ પરિવાર બરબાદ કરી રહ્યો છે. બીજી રજૂઆત એ હતી કે મહાનગરપાલિકા મહેસાણાએ એક તગલકી નિર્ણય લીધો કે જેના અંદર આપ શ્રી વહીવટદાર તરીકે પણ અમને રજૂઆત કરવાની હતી કે જેના અંદર કોઈ દુકાનદાર કે કોમ્પ્લેક્સના આગળ કોઈ વ્યક્તિએ પાર્કિંગમાં સાધન નહીં મૂક્યું હોય તો એ એક દુકાનદાર કે વેપારીની દુકાન સીલ કરવા માટેનું અથવા મિલકત સીલ કરવા માટેનું આપે જે તગલકી નિર્ણય લીધો છે એ તગલકી નિર્ણય પરત લેવામાં આવે એવી અમારી રજૂઆત છે.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.